રાજકોટ મોરબી રોડ ઉપર આવેલ ઉમા પાર્ક બે, ત્યાં ભારે વરસાદના કારણે પાણીનું નિકાલ ન હોવાથી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. હાલ તેના સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. ચાલો અમે તમને ત્યાંના લાઈવ દ્રશ્યો બતાવીએ અને સ્થાનિક લોકો સાથે વાત કરીએ. Bureau report, T V seven live news.
બેન, આ સોસાયટીનું નામ શું છે?
હે, રાધે કૃષ્ણ.
સોસાયટીનું નામ? અને આ સમસ્યા કેટલા દિવસથી છે?
આ તો વરાતી છે.
એક વર્ષ થયા છે, અમારા બાળકો બીમાર પડે છે અને પાણી ગંદુ આવે છે, ગટરનું પાણી ટાંકામાં આવે છે, નળનું પાણી ગમે ત્યાં લીક થતું હોય છે. તો એક વર્ષથી અરજી આપી છે, કાંઈ આરએમસી વાળા સોલ્યુશન કરતા નથી, કોઈ તપાસ કરવા આવતા નથી ને આનું કઈ નિરાકરણ થતું નથી. એટલે અમારી બધી લેડીઝોને રાધેકૃષ્ણ એક, બે અને આજુબાજુની સોસાયટીમાં બધે આવો પ્રશ્ન છે.
તમે આરએમસી માં કેટલી વાર રજૂઆત કરી?
અમે દસક વાર કરી છે આરએમસી માં રજૂઆત.
વરસ દિવસ રજૂઆત ચાલુ છે.
એક વર્ષ ત્યાં ચાલુ છે.
છતાં કઈ થતું નથી, કોઈ આવતું નથી.
ના, છતાં કોઈ આવતા નથી, સાહેબો તપાસમાં આવતા નથી અને આ પાણી આમ સતત આમને આમ ભર્યું રહે છે.
બસ વાળાને શું કામ જવા દો છો?
અને અમારા બાળકો બીમાર પડે છે. નળમાં નળમાં જ ખરાબ આવે છે ટાંકા.
નળમાં જ આવે છે. અમે ટાંકા જોઈ જાવ, ટાંકા જોઈ જાવ ડોરા. અમે નદી ટપીને આવી છીએ ને જાય છીએ. આ નદી ભરી છે.
તમે જોઈ શકો છો, આ પાણીનો સમસ્યા બહુ જ છે. અહીંયા કોઈ બાળકો બહુ બીમાર થાય છે, બરોબર? બહુ સમસ્યા. આરએમસી માં બહુ રજૂઆત કરી છે, છતાં કોઈ અહીંયા કોઈ આવતું નથી, એક ઓફિસર. આ પાણીની સમસ્યાથી માસી તમને શું શું પ્રોબ્લેમ પડે છે અહીંયા?
અમારું મકાન કોર્નરનું છે. રોડ ઉપર ચોવીસ કલાક સંડાસની કુંડીનું, ગટરનું પાણી ચોવીસ કલાક ચાલુ છે. અનેક વખત રજૂઆત કરી છે, છતાંય કોઈ કાયદો અહીંયા ધ્યાન દેતું નથી. અમારા ઘરમાં છોકરા બીમાર છે. આજુબાજુમાં મારા ઇન્દ્રપ્રસ્થ શાખામાં પાણીના ટાંકામાં સંડાસની, પેશાબની વાસ આવે છે. નથી અમે પાણી પી શકતા, નથી વાપરી શકતા, નથી નાહી શકતા. આવા ભગવાનના આવા અવરનવર આવા હારા કાર્ય હોય એ તમારે સંડાસ બાથરૂમના પાણીએથી નાહીને ગુજરાન હલાવવું પડે છે અને ભગવાનના દીવાબત્તી કરવા પડે છે. ઘરે ઘરે રોગચાળો થઈ જશે. આની જવાબદારી કોણ લે છે? સરકાર લે છે? કોણ લે છે? રોડ રસ્તામાં ધ્યાન દેતા નથી. બે બાજુના રોડ બંધ થઈ જશે કાયદેસર, કાયદેસર રોડ બંધ થઈ જશે, બરોબર?
જો અમારું આ નિરાકરણ નહીં આવે તો અમે વિસાવદર વાળી કરશું. જો અમારું આ નિરાકરણ નહીં આવે તો અમે વિસાવદર વાળી કરશું.
અને હાઈવે બંધ કરશું.
અમારી માંગે
પૂરી કરો, પૂરી કરો.
અમારી માંગે
પૂરી કરો, પૂરી કરો.
જો આ પ્રશ્નનું એક દિવસમાં નિરાકરણ નહીં આવે તો
વિસાવદર જેવી થાય.
વિસાવદર વાળી, વિસાવદર વાળી.
વિસાવદર વાળી, વિસાવદર વાળી.
જો એક દિવસમાં પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો
વાળી થશે.
જો એક દિવસમાં પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમારી માંગે, અમારી માંગે.
પૂરી કરો, પૂરી કરો.
સૌપ્રથમ ભાઈ, તમારે જે પાણીનો પ્રોબ્લેમ હતો એ શું હતું આખી વાત?
સૌપ્રથમ તો ટીવી સેવન લાઈવ ન્યૂઝને શુભકામના, અભિનંદન કે અમારા વિસ્તારનો પ્રાણ પ્રશ્ન એમને જનતાનો પ્રશ્ન ઉઠાવ્યો અને શાસકો સુધી પહોંચાડ્યો. અમારો પ્રશ્ન એ હતો કે ઉમા પાર્ક, રાધેકૃષ્ણ પાર્ક અને ઇન્દ્રપ્રસ્થ પાર્ક જે વિસ્તાર છે ત્યાં એક રોડ છે, ત્યાં વરસાદી અને ગટરનું પાણી ઉભરાય છે. એ વરસાદી અને ગટરનું પાણી ઉભરાય છે એના લીધે રોગચાળો ફેલાય છે, મચ્છરોનો અસહ્ય ત્રાસ છે અને લોકો ત્યાંથી ચાલી શકતા નથી, ખાડામાં લોકો પડે છે. એટલે અમે બે હજાર ચોવીસના છઠ્ઠા મહિનાથી, અમારી પાસે અરજી છે આરએમસીમાં જે આપી છે, બે હજાર ચોવીસના છઠ્ઠા મહિનાથી એટલે કે એક વર્ષ કરતા વધારે સમયથી અમે રજૂઆતો કરતા હતા, આવેદનો આપતા હતા, પણ રાજકોટ મહાનગરપાલિકાના નિષ્ઠુર શાસકો કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ નહોતા આપતા, કોઈ પણ પ્રકારની કામગીરી અહીંયા કરતા નહોતા. એટલે અમારા વિસ્તારના પુરુષો અને મહિલાઓ ત્રાહિમામ પોકારી ગયા હતા. એટલે અત્યારે અમે રસ્તો બંધ કરીને એનો વિરોધ કર્યો છે અને મહાનગરપાલિકાને બે દિવસનો સમય આપ્યો છે. જો બે દિવસમાં આ કામગીરી નહીં થાય, નક્કર કામગીરી નહીં થાય, તો મોરબી રોડ એ રસ્તા રોકો આંદોલન કરીને અમે મહાનગરપાલિકામાં જાહેર રસ્તા બંધ કરીને વિરોધ નોંધાવીશું. કેમ કે આ તો સામાન્ય પ્રશ્ન છે. આવા પ્રશ્ન જો મહાનગરપાલિકાના શાસકો નિરાકરણ ન કરી શકતા હોય અને એમાં પણ જો મેયર અમારા વોર્ડના હોય, મેયર આ પ્રશ્નનું નિરાકરણ ન કરી શકતા હોય તો મેયરને રાજીનામું આપી દેવું જોઈએ. આવા ગટર અને વરસાદી પાણીના પ્રશ્નોનું નિરાકરણ ન કરી શકતા હોય તો મેયરને હોદ્દા ઉપર રહેવાનો કોઈ અધિકાર નથી.